Surat શહેરમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો. નિલેશ કુંભાણીને ટેકેદારો પૈકી ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું કે અમારી સિગ્નેચર નથી. ભાજપના ઉમેદવારના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો. આથી નિલેશ કુંભાણીના ફોર્મ સામે પ્રશ્ન ઉઠ્યા છે. જોકે કલેક્ટર નિલેશ કુંભાણીને સાંજે સાંજના 4 વાગ્યા સુધીનો સમય આપ્યો છે. ટેકેદારો ફરી ગયા હોવાની વાત સામે આવી રહી છે. આ અંગે સુરતના ભાજપના ઉમેદવારના ચૂંટણી એજન્ટ અને પૂર્વ ડેપ્યુટી મેયર દિનેશ જોધાણીએ ઇલેક્શન કમિશનરમાં ફરિયાદ કરી છે. કોંગ્રેસના ઉમેદવારના ત્રણ ટેકેદાર સામે ફરિયાદ કરી છે. નિલેશ કુંભાણીના ડમી ઉમેદવાર તરીકે સુરેશભાઈ પટસારાને ફોર્મ ભર્યું છે અને જો કુંભાણીનું ફોર્મ રદ થાય તો ડમી ઉમેદવાર સુરત બેઠક પરથી congress તરફથી લડી શકે છે. સુરતના લોકસભાના બેઠક ઉપર કુલ 24 ફોર્મ ભરાયા છે, જેમાં ભાજપ અને કોંગ્રેસની સાથે Bahujan Samaj Party, Sardar Vallabhbhai Patel Party, Akhil Bharat Hindu Mahasabha, Global Republican Party, Lok Party, Bahujan Republican Socialist Party અને ચાર અપક્ષમાંથી ફોર્મ ભરાયા છે. આ સાથે નિલેશ કુંભાણીએ કહ્યું કે અમને 4 વાગ્યાનો ટાઈમ આપ્યો છે. સતત ફોન આવતા કે તમારા ફોર્મમાં શું પ્રોબ્લેમ છે, અહીં કલેક્ટર ઓફિસેથી કોઈ માહિતી આપી નથી. કલેક્ટરે અમને 4 વાગ્યે આવો એવું કહ્યું, પછી જે કહે છે એ અમે માહિતી આપીશું. અમને કોઈ વસ્તુ કહેવામાં આવી નથી. મીડિયા દ્વારા ફોન આવે છે કે તમારા ફોર્મમાં શું પ્રોબ્લેમ છે. અમારા ફોર્મમાં કોઈ પણ પ્રકારની ખામી નથી. ટેકેદારો પણ અમારી સાથે જ છે.
મીડિયાવાળા દ્વારા બધાને ફોન આવતા હતા, તમારા ફોર્મમાં શું પ્રોબ્લેમ છે. હજી કોઈ આ કલેક્ટર ઓફિસેથી કોઈ માહિતી આપી નથી. 4 વાગ્યાનો અમને ટાઈમ આપ્યો છે, 4 વાગ્યે કે તમે આવો, ત્યારબાદ જે કાંઈ હશે એ તમને માહિતી આપશે.
ટેકનિકલી તમને શું કહેવામાં આવ્યું છે?
ટેકનિકલી અમને કોઈ વસ્તુ કહેવામાં નથી આવી. મીડિયા દ્વારા ફોન આવે છે, તમારા ફોર્મમાં શું પ્રોબ્લેમ છે. અમારા ફોર્મમાં કોઈ પણ પ્રોબ્લેમ છે નહીં.
નિલેશભાઈ, હાલ ઉપર જઈને આવ્યા છો, શું કીધું?
4 વાગ્યાનો ટાઈમ આપ્યો છે, બસ 4 વાગ્યા કે તમે આવો.
વાંધા અરજીમાં ફોર્મ 7, 8, 9માં ખામી દેખાય છે, શું કહેશો?
હજી અમને જાણ કરવામાં નથી આવી હું ખામી છે. અમારા ફોર્મમાં કોઈ પણ પ્રકારની ખામી છે નહીં. ટેકેદારોની વાત ચાલી રહી. ટેકેદારોમાં પણ અમારી હારે સુરેશભાઈ બધા છે.
રજૂ કરવાનું છે ભાઈ.
હા, 4 વાગે જે કાંઈ છે તમને 4 વાગે.
ટેકેદારોની સહી.
આ લોકોએ ફરિયાદ કરી છે. હવે કોઈ પણ પક્ષ ફરિયાદ કરી શકે છે, પણ સાચી ફરિયાદ સાથે ખોટી ફરિયાદ છે એ બાબતમાં હું આપણે કોઈ સત્તાવાર કહી શકું નહીં, એટલા માટે કે 4 વાગ્યા કલેક્ટરશ્રી અમને congress પક્ષના આગેવાનોને બોલાવ્યા છે ખરાઈ કરવા માટે, ફોર્મની પાછી ચકાસણી માટે. એટલે ફરિયાદ ખોટી થઈ છે એવું અમને લાગે છે અને જો ખોટી ફરિયાદ થઈ હશે તો અમે લીગલ એક્શન આગળ કાર્યવાહી કરીશું આ બાબતમાં. પણ અત્યારે આ બાબતમાં આપણને હું સત્તાવાર માહિતી એટલા માટે નથી આપી શકતો કે ખરી હકીકત 4 વાગ્યા પછી અમે અમારું ફોર્મ જોઈશું, ટેકેદારો દરખાસ્ત મૂકનારા જે છે એને રૂબરૂ બોલાવીશું અને પછી જ હું આગળ આપને માહિતી આપી શકું કે ખરેખર આમાં શું થયું છે.
શું આમાં ખરેખર ભાજપ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે ફોર્મને લઈને? શું લાગે તમને પ્રાથમિક
ભાજપ હવામાં વાત કરી રહ્યું છે, હાર ભાળી ગયું છે. આખા દેશમાં એની હવા ઊંધી ચાલી રહી છે, એની લહેર આખી ઊંધી ચાલી રહી છે. એટલે હવે જાત જાતના ગતકડા ભાજપ ઊભું કરી રહ્યું છે. હવે ગતકડામાં ભાજપ સફળ નહીં થાય. નિલેશ કુંભાણી કોંગ્રેસના ઉમેદવાર છે, congress પક્ષના સિમ્બોલ પર લડશે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે અને ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષો અમારી સાથે છે.